વરસાદને લઈને વાત કરી લઈએ તો હવામાન વિભાગે કરી મોટી આગાહી. આજે બનાસકાંઠા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે રાજ્યમાં કચ્છ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, ભરૂચ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો રાજ્યમાં આજે કચ્છ, જામનગર, દ્વારકા, જુનાગઢ, પોરબંદર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકી તમામ જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. જુનાગઢમાં મંગળવારે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો છેલ્લા 22 કલાકમાં 208 તાલુકામાં વરસાદ વરસ્યો છે. જૂનાગઢ જિલ્લામાં અનરાધાર વરસાદથી જળબંબાકાર. 22 કલાકમાં વંથલીમાં સૌથી વધુ 14 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે વિસાવદરમાં સૌથી વધુ 13 ઇંચ વરસાદ પડ્યો છે. જૂનાગઢમાં 11.5 ઇંચ વરસાદ પડ્યો છે. કેશોદમાં 10 ઇંચ વરસાદ, ખંભાળિયામાં 9.25 ઇંચ વરસાદ, માણાવદરમાં 9.5 ઇંચ વરસાદ પડ્યો છે. કલ્યાણપુરમાં 8 ઇંચ વરસાદ છે. મેંદરડામાં 7.5 ઇંચ વરસાદ છે. બારડોલીમાં 7 ઇંચ વરસાદ પડ્યો છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં, અનેક વિસ્તારોમાં, નાના મોટા જિલ્લાઓમાં વરસાદ પડ્યો હતો. બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો ખેડૂત માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા 20,000 પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા 1000 લાખ રકમ ફાળવવામાં આવી છે, જેથી નાના મોટા ખેડૂતોને ખેતી સારી કરી શકે અને તેમના ઉત્પાદનમાં વધારો કરી શકાય. બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો રાજ્ય સરકારે આ વર્ષે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન છે તેની સહાય ચૂકવવાની શરૂઆત કરી છે. સરકારે 10,000થી વધુ ખેડૂતોને સહાય ચૂકવશે. માર્ચ 2024માં સાબરકાંઠા, મહેસાણા અને ખેડામાં અરવલ્લી 9674 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો હવામાન વિભાગ દ્વારા કરવામાં એવી મોટી આગાહી. અરબી સમુદ્રમાં એક સાથે બે સિસ્ટમ હાલ સક્રિય થઈ છે. હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે, જે પ્રમાણે આજે રાજ્યની 8થી વધુ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતને લઈને સૌરાષ્ટ્રના, કચ્છના મોટાભાગના જિલ્લાઓ સામેલ છે. આગાહી બાદ તંત્ર પર એલર્ટ આવી ગયું છે. આ ઉપરાંત અરબી સમુદ્રમાં આફત આવવાને કારણે વિસ્તારોમાં 17 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો રાજ્યમાં સાર્વત્રિક મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે. તેવામાં કચ્છના લખપતના જાડવા ગામે મિની વાવાઝોડું આવ્યું હતું. ભારે પવન સાથે વરસાદ ખાબકતા અનેક લોકોના ઘર વિહોણા થયા છે. ભારે પવનથી 40થી 50 ઘરોના છાપરા તેમજ નળિયા ઉડી ગયા હતા, જેના કારણે ઘર વિખરીથી નુકસાન થયું છે. લોકો પાસે છત છીનવાઈ જતા હાલત કફોડી બની છે. સાથે એક જ બાળક સહિત ત્રણ લોકો ઘાયલ થવાની સમાચાર પર સામે આવી રહ્યા છે. બીજા મોટા સમાચારની વાત કરી લે તો દક્ષિણ ગુજરાતમાં ફરી એક મેઘરાજાની તોફાની બેટિંગ શરૂ કરી છે. નવસારી, વલસાડ, તાપી વિસ્તારમાં ધોધમાર વરસાદને કારણે જનજીવન ખોરવાયું છે. અનેક જગ્યાઓ પર પાણી ભરાયા છે તો કેટલાક રસ્તાઓ બંધ થયા છે. ભારે વરસાદને કારણે નવસારી તેમજ વલસાડની શાળા કોલેજો રજા જાહેર કરી દેવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં આજે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદને લઈને વાત કરી લઈએ તો સોમવારે મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો અને હજુ પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ આગામી દિવસોમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદની આગાહી કરી છે તો કેટલાક વિસ્તારોમાં સામાન્ય કે મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગ અનુસાર 10 દિવસ સુધી વરસાદની શક્યતા છે, એટલે કે 10થી 11 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ વરસશે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છ પર નવી સિસ્ટમ બની છે. બીજા મોટા સમાચારની વાત કરી લે તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસાનો પ્રારંભ થયો છે. ઉપરવાસમાં વરસાદ થવાથી ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ જળાશય અત્યાર સુધીમાં કુલ સંગ્રહ શક્તિના 51.58% પાણીનો સંગ્રહ થયો છે. ક્રિકેટને લઈને વાત કરી લઈએ તો જેમ્સ એન્ડરસનનો ઘાતક સ્પેલ. એન્ડરસને 10 ઓવરમાં 19 રન આપીને 6 વિકેટ સાથે પોતાનો પ્રથમ સ્પેલ પૂરો કર્યો છે.
નમસ્કાર દોસ્તો, સવાર, સાંજ અને બપોરના સૌથી મોટા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
વરસાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. મધ્ય અને દક્ષિણ ગુજરાત સહિત પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ થશે. ગુજરાતમાં મેઘરાજા મોટાભાગના જિલ્લામાં મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે કેટલાક જિલ્લામાં આગામી 4 જુલાઈથી 12 જુલાઈ વચ્ચે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો સવાર સવારમાં આવી ખુશ ખબર. મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરમાં ભાવમાં રાહત. જુલાઈમાં વહેલી સવારે ઓઇલ કંપનીઓએ મોંઘવારી થોડી રાહત આપી છે. ઓઇલ કંપનીએ ગેસ સિલિન્ડર કિંમતમાં ઘટાડો કરી સામાન્ય લોકોને રાહત આપી છે. 1 જુલાઈના રોજ કોમર્શિયલ ગેસ સિલિન્ડર કિંમતમાં 30 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આગાહી મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના છે, જેમાં દ્વારકા, જામનગર, ઓખા, પોરબંદરના ભાગોમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો ભારે વરસાદને પગલે જૂનાગઢ જિલ્લામાં આવતીકાલે શાળાઓમાં રજા. ભારે વરસાદ થતાં જૂનાગઢ જિલ્લામાં શાળાઓમાં રજા જાહેર. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં આવતીકાલે રજા. શાળાના તમામ સ્ટાફને હેડક્વાર્ટર પર હાજર રહેવાની સૂચના આપવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 148 તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે, જેમાં સુરત જિલ્લાના પલસાણા તાલુકા અને જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં સૌથી વધુ 8 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉપરવાસના વરસાદ થવાથી ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ જળાશયમાં અત્યાર સુધીમાં કુલ સંગ્રહ શક્તિ 51.58% પાણી સંગ્રહ થયો છે. બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો ગજબ કરી રહ્યું છે સોનું, ભાવમાં આજે ફરીથી કડાકો, સસ્તું થઈ કેટલી હતો. રમતગમતને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઓલિમ્પિક પહેલા ખરાબ સમાચાર, નીરજ ચોપરા ઈજાના કારણે પેરિસ ડાયમંડ લીગમાંથી થયો બહાર. પેરિસ ઓલિમ્પિક શરૂ થવાના વધુ સમય બાકી નથી, પરંતુ રમતગમતના આ મહાકુંભ પહેલા જ ભારતીય રમત પ્રેમી એક ખરાબ સમાચાર મળ્યા છે. ટોક્યો ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીતનાર ભાલા ફેંકનાર નીરજ ચોપરા પેરિસ ડાયમંડ લીગમાંથી બહાર થયો છે. નીરજ ચોપરા સંપૂર્ણ રીતે ફિટ નથી. રિપોર્ટ્સ અનુસાર નીરજ ચોપરાએ આ મોટો નિર્ણય લીધો છે, કારણ કે તે સંપૂર્ણ રીતે ફિટ નથી. નીરજ ચોપરાએ છેલ્લા કેટલાક મહિના સુધી જાંઘની અંદરના સ્નાયુ ઈજાથી પીડાઈ રહ્યો હતો. ગુજરાતને માથે બે બે ખતરનાક સિસ્ટમ, અતિ ભારે વરસાદની આગાહી. ગુજરાત હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામસર યાદવે જણાવ્યું હતું કે સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. આજે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વરસાદને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યો છે. જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. તમામ જિલ્લાઓમાં ગાજવીજ પણ આગાહી કરવામાં આવી છે. આ સાથે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યો છે. એ પ્રમાણે મંગળવારે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે. બીજી બાજુ વાત કરી લઈએ તો બુધવારની ત્રીજી તારીખે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગરમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યો છે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો વીજ પરિવહન મજબૂત કરવા જેટકો રૂપિયા 1 લાખનું રોકાણ કરશે. 10 વર્ષની રોકાણ યોજના હેઠળ 1000 નવા સબસ્ટેશન ઉમેરાશે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો દેવભૂમિ દ્વારકામાં આભ ફાટ્યું, 8 ઇંચ સુધી વરસાદ. 10 વાગ્યા સુધીમાં ખંભાળિયા અને દ્વારકામાં તાલુકામાં 8 ઇંચ સુધીનો ધોધમાર વરસાદ વરસી ગયો છે. આ પૂર્વ શનિવારે પણ દ્વારકા અને ખંભાળિયામાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. આ સિવાય 10:30 વાગ્યાથી ખંભાળિયા તાલુકામાં હળવા ઝાપટા વરસી રહ્યા છે. ખંભાળિયામાં ધોધમાર 8 ઇંચ વરસાદથી સર્વ.
બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો રાજકોટનો આજી ડેમ પૂર્ણ સપાટી ભરાયો. એક દરવાજો ખોલતા નદી વિસ્તારમાં અવરજવર કરવાની મનાઈ કરવામાં આવી છે. લોનાવાલામાં પિકનિક મનાવવા ગયેલા એક જ પરિવારના પાંચ લોકો નદીમાં તણાયા, ત્રણના મોત, બેની શોધખોળ ચાલુ છે હજી.